એ નહી આવડે ભાઈ તમાર બેવ ને પૂછો તમે પેલા કે ભાઈ કોનું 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 કામ છે એ આટલો બધો પાણી આલેલો થયો હે ને એટલે થોડીક હવે હવે સરી આવશે એનું એવું છે તો પછી એવું કામ કરો મનસુખ ભાઈ મારા મિત્ર છે અને હું એમની છોડો વાત કરાવું છું અને તમે પેલા પૂછો કે ભાઈ તમાર બેવ ને પૂછો કે મનસુખ ભાઈ ને શું કહેવાનું છે ઈ તો એનું આખું જાણી લે બધું અત્યારે તમે અહિયાં જાણો તમે દેવ પૂછો કે કોની જોડે કોના નંબર છે એ પૂછો પેલા એ તમાર દેવ ને વાત કરો તમે એને એ જ કેવું હતું કોરોના માં ઘરે ક્યાં ગયો હું એક ઇન્જેક્શન મારે આ દેવ ની આસપાસ બેઠો હોઉં અરે એ વાત સાચી છે પણ મનસુખ કોરોના માં એ ઘરે ક્યાં ગયો તો મનસુખભાઈ ને તમે ઓળખો છો

ભજન આપડે ખબર ના પડી જાય કેવો છે મનસુખભાઈ ની ભાષા આવી સબ આવું બોલો જ બોલે છે આ શબ્દ જ

ના એના ફોન નંબર આ કે કાર્ડ વાયનો આadhar card ને આadhar card નો ફોટો મગાવ્યો બાપા એ રાત કે હશે એનો ફોટો મગાવો ના એ એ પોલીસનો લઈ જા ને તો ડાડા ને બતા હલવાઈ જશો ને મરી જશો બતા એ એની છોડ વાત નઈ કરવાની ભલે મરી જ ભલે જઈ અરે પોલીસવાળા જેલ માં મોકલશે આદરામ બાપુ ની દોસ્તી કરાવશે ભઈ ભલે ચોકી થાય ચોકી બોટી જાવ જાવ ના બંદૂકું બોળો ને ડાડા નામથી ભઈ

કોરોના ની વાત હું એમ કઉ છું કે મનસુખ ભાઈ બધે સાંભળેલા છે કોરોના નું તો ને એ બધે સાંભળેલા મેં એના નંબર હોય આ નંબર માંથી મેં એના વોટ્સએપ પર રેકોર્ડિંગ મોકલ્યું હે